રાજ્ય સરકારના નાણાં મંત્રી કનુ દેસાઈએ આજે ગુજરાત સરકારનું વર્ષ 2024-25નું બજેટ રજૂ કર્યું હતું. આ બજેટમાં રાજ્યના શહેરી વિકાસને વધુ સુદૃઢ કરવા રાજ્ય સરકારનો નિર્ણય જાહેર કરાયો હતો. મંત્રીએ સુઆયોજિત શહેરી વ્યવસ્થાપન માટે NAVSARI, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા અને સુરેન્દ્રનગર વઢવાણને નગરપાલિકામાંથી રૂપાંતરિત કરી મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી છે. આ નિર્ણયને NAVSARI વિજલપોર નગરપાલિકા પ્રમુખે આવકાર્યો હતો. તેમણે જણાવ્યું કે NAVSARI ને મહાનગરપાલિકાના દરજ્જાને પગલે રોડ, રસ્તા અને પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ વૃદ્ધિ થશે.
જ્યારે મહાનગરપાલિકા ડિક્લેર થઈ છે ત્યારે લગભગ 5થી 6 ગામો નવા ઉમેરાશે, એમનો વિકાસ દેખાશે. એ ગામોનો પણ જ્યારે બીજા 8 ગામો લીધા છે તેનો પણ વિકાસ દેખાશે અને નવી ગ્રાન્ટો આવશે. ગ્રાન્ટોમાંથી આપણે બધાનો વિકાસ કરીશું, જેવા કે રોડ, રસ્તા, પાણી, દરેકનો આપણે વિકાસ થશે અને લોકો એમાં ખુશ છે અને હું પોતે પણ ખુશ છું. NAVSARI નગરજનો પણ એટલા જ ખુશ છે કે નગરપાલિકા અત્યારે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની છે, બનવા જઈ રહી છે, તો ત્યારે લોકો પણ એટલા જ ખુશ છે અને લોકો આજે એટલા એકબીજાને અભિનંદન આપી રહ્યા છે કે સરસ કામ થયું છે, સરકારશ્રીમાંથી સરસ આ કામગીરી થઈ છે. એ બદલ કે બધાનો ખૂબ ખૂબ આભાર.